જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe krishna Satsangમાં શ્રીજીની અદભુત પરંપરાનો એક વાર્તા પ્રસંગ જોઈશું, પણ તે પહેલાં આપ Radhe krishna Satsangમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. નાથદ્વારામાં ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે કે ડોલ ઉત્સવના દિવસે સાંજના સમયે નગરમાં બાદશાહની સવારી કાઢવામાં આવે છે. ત્યાંના સ્થાનિકીય લોકો તેની પાછળ એક દંતકથા છે તેવું તે માને છે કે વર્ષો પહેલાં એક મુસ્લિમ બાદશાહને શ્રીજી મંદિર પર આક્રમણ કર્યું અને શ્રીજીના સ્વરૂપને નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો. જેવો તે પ્રભુના નિજ મંદિરમાં પ્રવેશે છે તો તરત જ ચમત્કારિક રીતે તેના પગ જમીન સાથે ચોંટી જાય છે અને તેની આંખોની રોશની ચાલી જાય છે. તે જ ક્ષણે તેને આભાસ થાય છે કે જેના પર હું આક્રમણ કરવા આવ્યો છું તે તો સાક્ષાત પરમાત્મા છે, અને તેને પોતે કરેલી કુચેષ્ટા માટે પ્રભુની પાસે ક્ષમા માગી. પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ અત્યંત દયાળુ છે. તરત જ તેને બાદશાહને ક્ષમાદાન કર્યું, જેથી તેની નેત્રની રોશની પાછી આવી ગઈ. શ્રીજીના ચીબુકમાં આજે પણ રોજ જે ધરાવાય છે તે રાજાધિરાજે હીરાને ભેટ તરીકે શ્રીજીને અર્પણ કરેલો છે. તેની સાથે જ ક્ષમા માગવાના ભાવમાં તેણે શ્રીજી મંદિરના સૂરજપોળની સીડી દાઢીથી સાફ કરી. એ જ ભાવ સાથે દર વર્ષે ડોલોત્સવના દિવસે રાજાની સવારી નીકળે છે, જેમાં વ્રજવાસી ગુર્જર સમાજના એક વિશિષ્ટ પરિવારના એક સદસ્ય બાદશાહ બને છે અને તેની પાલખી મંદિરની આસપાસ પરિક્રમા કરીને વાજતે ગાજતે નક્કરખાના દરવાજેથી મંદિરમાં પ્રવેશ કરે છે. સ્થાનિક વ્રજવાસી સવારી સાથે નગર રાજાને પણ ગાળો આપે છે. મંદિરમાં પ્રવેશ કર્યા પછી રાજા સૂરજપોળના દ્વાર પરથી શ્રી ઠાકોરજીની પૂજા કરી દાઢીથી સૂરજપોળની સીડી સાફ કરી ભગવાનને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. તો આ સાથે જ આપણે આજના Radhe krishna Satsangને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.